એક્ઝિટ પોલ્સ જે કરવામાં આવ્યા હતા, હરામ બરોબર કોઈ સાચું પડ્યું હોય તો બધા ધરાતલ ગયા છે.
હા. હમ હમ હમ
મેં એમ ક્યારેય નથી કીધું કે ક્ષત્રિય સમાજને કારણે એકાદ બે બેઠક ગુમાવશે.
હા.
હંમેશા કીધું છે કે એનો મુદ્દો વાજીબ છે, પણ એની પાસે એટલી સંખ્યા નથી નિર્ણાયક કે એ કોઈને જીતાડી કે હરાવી શકે.
હમ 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 હા, કે હાર કે જીત. હમ હમ
પહેલી વખત 3 દાયકામાં કોળીઓ મોઢામાં આવવાનો હતો કોંગ્રેસ પાસે, એ એણે ગુમાવ્યું.
હમ
7-8 બેઠક ગુજરાતની જે ક્રુશિયલ ગણી થઈ ગઈ હતી એમાં ગેનીબેને એક પોતાને કારણે, કોંગ્રેસને કારણે નહીં.
હા, દમ પર. હમ
નરેન્દ્ર મોદીનું એક સૂત્ર હતું કે મોદી કી ગેરંટી, અને આ પહેલી વખત પરિણામ એવા આવ્યા કે સરકાર કોની બનશે એની કોઈ ગેરંટી આપી શકે એમ નથી.
હમ નથી.
કે આ દેશ દુર્જનોની સક્રિયતાથી એટલો પીડિત નથી જેટલો સજ્જનોની નિષ્ક્રિયતાથી પીડિત છે.
હમ સજ્જનોની નિષ્ક્રિયતાથી છે.
જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી બંદગી છે નમાઝે નમાઝે.
મજે નમાજે. દુનિયાની સૌથી મોટી લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે કે ભારતીય લોકશાહીની સૌથી મોટી લોકસભાની ચૂંટણીઓ જે છે હાલ પૂર્ણ થઈ ગઈ છે અને પરિણામ જે છે તે આવી ચૂક્યા છે. તમામ પ્રકારના એક્ઝિટ પોલ જે છે તે ખોટા પડ્યા છે. આ 400 પાર અને આર્યા પારની લડાઈમાં જે છે હાલ જે છે કોઈ આરને પાર જે છે દેખાઈ નથી રહ્યું. કોઈ પણ પાર્ટી જે છે તે સ્પષ્ટ બહુમતી સુધી પહોંચી નથી. ત્યારે આ તમામ પ્રકારના પરિણામો જે છે અનપેક્ષિત માનવામાં આવી રહ્યા છે. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
સર, શું કહેશો કે જે પ્રકારનું પરિણામ આવ્યું છે, તમામ પ્રકારના જે એક્ઝિટ પોલ છે તે ખોટા પડ્યા છે. 400 પારનો ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો હતો, પરંતુ હાલ તો કોઈ આર અને પાર પણ નથી દેખાઈ રહ્યું અને કોઈ સ્પષ્ટ બહુમતી સુધી નથી પહોંચ્યું. સર, સૌપ્રથમ તો આ પરિણામોને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી બંદગી છે નમાઝે નમાઝે, જુદા અર્થ છે શબ્દના બોલવા પર, છે શબ્દો જુદા અવાજે અવાજે.
મજે નમાજે જે અવાજે. વાહ.
આ જે તમે ચૂંટણીની આપણે વિશ્લેષણ કરવા બેસીએ છીએ એનું આવું થયું છે.
હમ હમ
દસ્તાવેજી પ્રમાણે કરોડો રૂપિયા ખર્ચીને કહેવાતી સાયન્ટિફિક પ્રક્રિયા પ્રમાણે એક્ઝિટ પોલ્સ જે કરવામાં આવ્યા હતા, હરામ બરોબર કોઈ સાચું પડ્યું હોય તો બધા ધરાતલ ગયા છે.
હા. હમ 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 હા.
પહેલી વાત તો એ, આ ચૂંટણી જે શું બતાવે છે, આફ્ટર ઓલ નરેન્દ્ર મોદી જેવા નરેન્દ્ર મોદીને પણ એનો પોતાનો આત્મવિશ્વાસ ડગાવી દે અને વિપક્ષો જેવા વિપક્ષોને કલ્પનાતીત રીતે જીવંત કરી દે.
હમ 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 હા.
આ પ્રકારનું મતદાન જે કરનારું છે તો સલામ છે ભારતની એ પરિપક્વ મતદાતાની આખે આખી જમાતને.
હમ
લોકતંત્ર શું છે એ હવે આખા દેશને ક્રમશઃ બધી જ રીતે ખબર પડશે.
હા.
અત્યાર સુધી આપણે નાત, જાત, વર્ગ, પક્ષ, ફલાણું, ઢીકણું, જ્ઞાતિવાદ, જાતિવાદ અનેક રીતે મતદાન થતા જોયા હતા.
હમ
અગાઉના જમાનામાં કોઈ સાડી આપે, દારૂની બાટલી આપે, કોઈ પૈસા આપે, કોઈ બુંદી ગાંઠિયા ખવડાવે કે કોઈ તમને કહું ચાપડીને એનો કરાવડાવે, આ બધા જ પ્રોપરગંડા જે હતા એનો હવે મને લાગે ત્યાં સુધી અંત આવી રહ્યો છે.
હા, ઊંધિયું. હા. હમ
હવે દેશનો નાગરિક એટલો જાગૃત થઈ ગયો છે, એને પોતાના મતની વેલ્યુની ખબર છે.
હમ
એ તમને પરસોત્તમ રૂપાલાને પ્રચંડ વિરોધ હોવા છતાં રાજકોટમાં જીતાડી પણ શકે છે અને લેશ માત્ર કોંગ્રેસની કોઈ બીજી વ્યવસ્થા નહીં હોવા છતાં ગેનીબેનને પણ જીતાડી શકે છે.
હા. હમ હા. હમ
અર્થાત હવે લોકોને ખબર છે કે અમે અમારો મત વેડફવા નથી માગતા.
નથી માંગતા. હમ
નરેન્દ્ર મોદીને આવો ઝટકો ભાગ્યે જ મળે એમ હતો, પણ ઝટકાના અનેકવિધ કારણો છે.
હમ હા.
નરેન્દ્ર મોદીએ જેટલા પણ કામો કર્યા છે એ ખરેખર લાજવાબ છે, બેસુમાર છે, એમાં કોઈ શંકા નથી.
હમ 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 હમ
પરંતુ તમે તમારા ને તમારા કામને તમે ને તમે જો માર્કેટિંગ કરો તો લોકોને અતિશયોક્તિ લાગે કે ભાઈ તમે ટ્રસ્ટીશીપથી ત્યાં ગયા છો, તમને એટલા માટે જ ને નીમા છે, એટલે એને ગાય વગાડીને તમે ઉપકાર કરતા હોય એમ તમને અમે કયો માં, એટલે તમારે એ કામ કરવું જોઈએ.
હમ હા. હમ હા. હમ
બીજું, ભારતીય જનતા પાર્ટીને જે રીતે નરેન્દ્ર મોદી એટલે કે વ્યક્તિલક્ષી આખું રાજકારણ થઈ ગયું હતું, એમાં વિચારે એક કોર રહી ગયો અને એમાં વર્તન પણ એક કોર રહી ગયું, અને પક્ષ આખો કેવો થયો, વ્યક્તિ પૂજામાં ગોઠવાઈ ગયો, એટલે ભગવાનની સમકક્ષ માનવા માંડ્યા.
હમ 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 હમ
કેટલાક લોકોએ તો ત્યાં સુધીની ઉપમા પણ આપી દીધી હતી નરેન્દ્ર મોદીમાં કે હવે દૈવી તત્વ છે વગેરે વગેરે.
હમ હમ હા. હમ
આની અતિશયોક્તિ શું થાય છે કે પ્રજા એમ સમજે છે કે ભાઈ અમે એમ માનીએ છીએ કે તમે ધરાતલ વ્યક્તિત્વ હોય, પ્રજા એમ માને છે કે લોકપ્રતિનિધિ કોને કહેવાય, અમારા દુઃખ સુખનો સાથી હોય.
હમ સાથી હોય. હમ
તમે આકાશમાંથી ઉતરી જાઓ ને તમારું બ્રાન્ડ નેમ હોય એટલે તમને મત મળી જાય એવું નહીં.
હમ હમ
આ પહેલી વખત એવું બનવા પામ્યું છે ગુજરાતની દેશના ઇતિહાસમાં.
હમ
નાગરિકોએ જેમ નરેન્દ્ર મોદી મન કી બાત કરે છે, આ દેશને જન કી બાત હતી, અને એ જન કી બાત એ હતી કે તમે જેમ માનો છો એવી રીતે હવે તમારા ઈશારે નાચે એવી કઠપૂતળી આ ગુજરાતની નહીં દેશની જનતા રહી નથી.
હમ હા. હમ હમ હમ
એનો એક પોતીકો મત છે અને પોતીકો વિચાર છે.
હમ એ વાત છે.
તમારી આઈડિયોલોજી જે હોય તે, અમારી પણ આઈડિયોલોજી એ છે કે તમે ઘેટાની જેમ હાંકવા માગતા હો તો એવી રીતે હાલશે નહીં.
હમ હમ
એટલે આ પરિણામ જે છે એ આપણી દ્રષ્ટિએ દેશના હિતમાં મતદારોની જાગૃતિના પર્વ તરીકે આપણે જોવું જોઈએ.
હમ સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતમાંથી એક બેઠક જે છે કોંગ્રેસના ફાળે ગઈ છે. ગુજરાતમાં ભાજપના ગઢમાં જે છે કોંગ્રેસે ગાબડું પાડ્યું છે, પરંતુ ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું તે હાઇલાઇટ મુદ્દો હતો આ ચૂંટણીનો, પરંતુ તેની અસર ન જોવા મળતા ગેનીબેન જે છે ખૂબ મજબૂતીથી લડતા હતા, એટલે એમ કદાચ કહી શકે કે ઉમેદવારની દ્રષ્ટિએ બનાસકાંઠામાં સીટ મળી હોઈ શકે. તો આંદોલનની અસર કેટલી ને સર આ સીટ આવી એને કઈ રીતે જોઈ રહ્યા છો?
મેં Vaat Gujarati સહિતની જેટલી પણ ટ્યુબ ચેનલ સાથે વાત કરી હતી ત્યારે પહેલેથી આજ સુધી એમાં તમારે જૂના તમામ વિડીયો જોઈ લેવાની છૂટ.
હમ ચેનલ છે. હમ હમ હા.
મેં એમ ક્યારેય નથી કીધું કે ક્ષત્રિય સમાજને કારણે એકાદ બે બેઠક ગુમાવશે.
હા.
હંમેશા કીધું છે કે એનો મુદ્દો વાજીબ છે, પણ એની પાસે એટલી સંખ્યા નથી નિર્ણાયક કે એ કોઈને જીતાડી કે હરાવી શકે.
હમ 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 હા, કે હાર કે જીત. હમ હમ હમ
એટલે એનો રોષ છે એ બરાબર છે, પણ એનું મેકેનિઝમ હોય તો એનું ચૂંટણીમાં અસર થઈ શકે.
હમ હમ
હા, એનો લાભ જે છે એ કોંગ્રેસે બુદ્ધિપૂર્વક ઉઠાવવાની જરૂર હતી, કારણ કે તમને બેઠી બેઠી એક આખે આખી વોટ બેંક મળી રહી હતી જે ભારતીય જનતા પાર્ટીથી વિરુદ્ધ હતી.
હમ હમ હમ
પણ એ વોટ બેંકને કેપ્ચર કરવામાં કોંગ્રેસ એટલું બધું નાકામ રહ્યું, કારણ કે કોંગ્રેસે એમાં બાકીની કોઈ મિકેનિઝમ કર્યું નહીં.
હમ હમ હમ
અને એમ થયું કે બેઠે બેઠા તમારે જ મને મત આપવો પડે તો તમે એમ કે જાશો ક્યાં, ક્ષત્રિય સમાજે તો શપથ લઈ લીધા, શપથ લીધા એટલે એણે મત આપવો જ રહ્યો.
હમ હમ
પછી પાટીદારોએ પણ અમારે જો નારાજ હોય તો તમે અમને મત આપો, બીજા કોઈ વર્ગના લોકોને કે તમે ભારતીય જનતા પાર્ટીથી નારાજ હોય તો અમને મત આપો.
હમ
ભાઈ, બીજાની નારાજગીના મત લેવા કરતાં તમારી સાથેની રાજગીના મત શું કામ ન મળે?
હમ હમ
એટલે કોંગ્રેસે એક બ્લુ પ્રિન્ટ આપવામાં ફેલ ગઈ કે ભાઈ ગુજરાતને લાગે કે દેશનું જે હોય તે નરેન્દ્ર મોદીનો ઓરા એવો હતો કે જેના આધારે આ તમે જુઓ કે જે એક્ઝિટ પોલ કરનારી એજન્સીઓ પણ થાપ ખાઈ ગઈ.
હમ હા. હમ હા. હમ હમ હમ
બધા એમ માનતા હતા કે અત્યારે 400 કે પાર નહીં તો પણ 365 70 તો આવશે જ આવશે.
હા. હમ
તો એનો અર્થ એમ છે કે નરેન્દ્ર મોદીનો એક ઓરા હતો, પણ ગુજરાત સરકારમાં તો ભયંકર ખામીઓ પ્રવર્તે જ છે.
હમ હમ
આપણે બધા જાણીએ છીએ કે છઠ્ઠા મંત્રીનું નામ કોઈને ખબર નથી.
હા.
તો એનો લાભ જે છે કોંગ્રેસે ઉઠાવવાની જરૂર એટલા માટે હતી કે એક ક્ષત્રિયોની વોટ બેંક તો તમને આપોઆપ મળી ગઈ હતી, તમારી જે કમિટેડ વોટ બેંક હતી એ તો હતી જ તે.
હમ હમ હમ
બાકી જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જે ભારતીય જનતા પાર્ટીના હોવા છતાં અસંતુષ્ટ જે લોકો છે એ સહિતના એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ લોકોને પણ તમને સહયોગ મળે એમ હતો.
હમ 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 હમ
બાકી માઇનોરિટીઝને દલિત સમાજ છે એ પણ સ્વાભાવિક જ છે, એના અનેકવિધ પ્રશ્નોને કારણે એ પણ તમને મત આપે એમ હતા. પણ એ મતનું તમારે એનું જે લાભ લેવો જોઈએ એના માટે જે મહેનત કરવી જોઈએ, જે બોમ્બાર્ડિંગ કરવું જોઈએ, જે સ્ટાર પ્રચારકોએ પ્રચાર કરવો જોઈએ અને એક વિઝન ડોક્યુમેન્ટ કે ગુજરાત સરકારમાં અમે ધારો કે કોંગ્રેસ આવે તો શું કરી શકે એવું એણે બતાવવામાં, અને કેન્દ્રમાં પણ અત્યારે આ સંસદ સભ્યની ચૂંટણી હતી તો કેન્દ્રમાં સરકાર આવે તો એક દાખલો છે ને નાનો આપવાની જરૂર હતી.
હમ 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 હા. હમ હા.
શું આપવાની જરૂર હતી? આ તો હમણાં તમને કહું કે 2 દિવસ પહેલાં દૂધનો ભાવ વધ્યો, પણ જો એ એમ કહી શકે, કોંગ્રેસના નેતાઓ એવું કહી શકે હોત, બીજું બધું જવા દો, મોટી મોટી વાત કે ભાઈ અમારી સરકાર આવશે તો દૂધનો ભાવ 1 રૂપિયો વધશે નહીં, ઉપરાંત કોઈ પણ ડેરીને નુકસાન નહીં જાય એવી અમે બેલેન્સ જેને કહી શકીએ એવું ઇકોનોમિક વાળી સરકાર આપશું તો લોકોને ગળે ઉતરે.
હમ હા. હા. હમ હમ હમ
હવે તમે ક્ષત્રિય સમાજ વિરોધમાં છે ને પાટીદાર સમાજ વિરોધમાં છે ને એવું કરો તો મેળ ન પડે.
હમ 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 હમ
એટલે આ પહેલી વખત 3 દાયકામાં કોળીઓ મોઢામાં આવવાનો હતો કોંગ્રેસ પાસે, એ એણે ગુમાવ્યું.
હમ
7-8 બેઠક ગુજરાતની જે ક્રુશિયલ ગણી થઈ ગઈ હતી એમાં ગેનીબેને એક પોતાને કારણે, કોંગ્રેસને કારણે નહીં, કારણ કે જમીન સાથે જોડાયેલા બેન છે, એણે પ્રજાના પ્રશ્ને હરદમ હાજર રહ્યા છે સદેહ.
હા. દમ પર. હમ હમ હા.
અને કેવળ કોસ્મેટિક નહીં, લોકોના દુઃખ સુખમાં ભાગ લીધા છે. જ્યારે એના વિસ્તારમાં બહુ દારૂ વગેરેની દૂષણ પ્રગટ્યું હતું તો એણે બેને જનતા રેડ પડાવડાવી હતી અને સરકારમાં પણ હાહાકાર મચાવીને એણે રજૂઆત કરી હતી. આ પ્રકારની જે કાર્યક્ષમ મહિલા જે છે અથવા તો જે રીતે સમર્પિત છે એના મતદારો પ્રત્યે, એને લોકો મત આપે છે. એટલે હવે ટૂંકમાં વાત એવી છે કે કોંગ્રેસ હોય કે બીજા કોઈ હોય, એને બેઠી બેઠા એ રીતે મળે એમ નથી. આ પ્રકારની સક્રિયતા દાખવવી ઘટે.
સર, જે પ્રકારના પરિણામ આવ્યા છે, કોઈ પણ પાર્ટી જે છે તે સ્પષ્ટ બહુમતી સુધી પહોંચી નથી ને અત્યારે રાહુલગાંધી જે છે પ્રેસ કોન્ફરન્સ કરીને તેના દ્વારા કહેવામાં આવ્યું કે અમે જે છે હવે પછીના સમયમાં જાહેર કરશું કે કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન છે તે સરકાર રચશે કે પછી વિપક્ષમાં બેસે. આ પ્રકારનું જે કહેવામાં આવ્યું છે, તો સર આને કઈ રીતે જોઈ રહ્યા છો અને હવે દેશનું ધુરા જે છે કોના હાથમાં જઈ રહી છે?
જુઓ, નરેન્દ્ર મોદીનું એક સૂત્ર હતું કે મોદી કી ગેરંટી, અને આ પહેલી વખત પરિણામ એવા આવ્યા કે સરકાર કોની બનશે એની કોઈ ગેરંટી આપી શકે એમ નથી.
નથી.
મોદી એ પણ ગેરંટી આપી શકે એમ નથી કે મારી સરકાર બનશે. હાલાકી અત્યારે આંકડો એની પાસે છે એ જુદી વાત છે, 272ને પાર છે, પરંતુ એ કોને કારણે છે?
હા. હમ હમ
ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ બાબુ, આ બંનેને કારણે એ જે છે એ 292ને કે આળે ગાળે રમી રહ્યા છે.
હા હા હા. હમ
માની લો કે એ હટી જાય અને હજી એવા પાછા અંદર કેટલાય છે જે વિપક્ષમાં છે, એટલે એનડીએના સાથી પક્ષો છે, પરંતુ બધાને એટલી તો ખબર છે કે નરેન્દ્ર મોદીની સાથે કામ કરવું એટલે નરેન્દ્ર મોદીની નીચે કામ કરવું, સાથેમાં ને નીચેમાં ફેર.
હમ હમ હા. હમ હા. હમ
હવે અત્યારે ચંદ્રાબાબુ નાયડુ અને ભાઈ નીતિશ બાબુ એ બંને મહત્વકાંક્ષી પણ છે અને ચંદ્રાબાબુ જેવા લોકો તો દુભાયેલા છે, કારણ કે થોડાક સમય પહેલાં જ ઈડી ખીડીની રેડ પડી હતી અને જેલમાંથી હમણાં જ છૂટ્યા છે અને કહુલે એ અત્યારે જોઈન્ટ થયા છે નરેન્દ્ર મોદીની સાથે, એટલે કે એનડીએમાં.
નીતિશ કુમાર. હમ હા. હમ હમ હા. હમ હમ હમ
બાકી એને પણ એ કસક તો રહી જ હોય કે મને પણ જેલમાં નાખ્યા હતા.
હમ હા.
અને નીતિશ બાબુ જે છે એ બોલે ન બોલે, પરંતુ જ્યારે પણ ત્રીજા મોરચાની વાત આવી હતી ત્યારે હંમેશા પીએમ મટીરિયલ તરીકે નીતિશ બાબુનો ચહેરો બધાએ પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો, કારણ કે એ સેક્યુલર ગણાય છે, એને માથે ટોપી પહેરવામાં વાંધો નથી અને આપણે ત્યાં હિન્દુ કાર્યક્રમ હોય તો એમાં એને ભાગ લેવામાં વાંધો નથી.
હમ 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 વાંધો નથી. હમ
આવું પાછો અનેક વખત બોલી પણ ગયા છે કે ભાઈ જો દેશ જે છે એ વિવિધ પ્રકારના ધર્મ સંપ્રદાયોથી સાબિત છે, એટલે આપણે ટોપી પહેરવી પડશે અને તિલક એ કરવું પડશે.
હમ હમ હમ
તો એને કારણે વિપક્ષી મોરચામાં જ્યારે પણ ગઠબંધન જેવી વાત થઈ હતી ત્યારે નીતિશ બાબુને પીએમ મટીરિયલ તરીકે રજૂ કરવાની ચેષ્ટા ભૂતકાળમાં થઈ હતી. અત્યારે પણ એ જ સ્થિતિ છે કે અત્યારે જે આમ અગડમ બગડમ જેવી પરિસ્થિતિ છે, એટલે સંભવ છે કે આજ રાતથી શરૂ કરીને આગામી 2-3 દિવસ સુધી કતલની રાત જેને કહેવાય એ કતલની રાત થશે.
હમ હમ હા.
નીતિશ બાબુ અને ચંદ્રબાબુને દાણો દબાવી જોશે વિપક્ષનો ખેમો, ખડગે હોય કે રાહુલ, કોંગ્રેસ હોય કે કોઈ પણ હોય, અને કોઈ પણ ભોગે દાખલા, કારણ શું છે કે આવી તક કે આવો લાહવો કે આવો મોકો ન ભૂતો ન ભવિષ્યતિ, ભૂતકાળમાં તો 10 વર્ષ 15 વર્ષથી મળ્યો જ નથી.
હમ
કદાચ જો નરેન્દ્ર મોદી આમાંથી પાર ઉતરી જાય તો ભવિષ્યમાં તમે માનવાને કોઈ કારણ નથી કે આવો મોકો મળે, કારણ કે ઘાયલ શેર તો અતિ વધુ ઘાતક હોય છે.
ભવિષ્યમાં એનું.
નરેન્દ્ર મોદીની હાલત અત્યારે ઘાયલ શેર જેવી છે. એટલે વિપક્ષનો મોરચો ચંદ્રાબાબુ અને નીતિશ બાબુ બેને કદાચ મનાવી પટાવી પર લે, એની તમામ શરતો ધારો કે મંજૂર કરી રાખે, બે ઘડી માની લે કે નીતિશ બાબુ એમ કે મને વડાપ્રધાન બનાવો, ચંદ્રાબાબુને નાયબ વડાપ્રધાન બનાવો, તો પણ જો આ લોકોએ થોડોક અહમ ઓગળાવીને પણ હાલ તુરંત તો હાલ તુરંત જો એ માની લે તો સંભવ છે કે સત્તા પલટો થાય અને પછીથી ક્યાં કશું કાયમી હોય છે. પછી 6 મહિના પછી ક્યાંક ઇધર ઉધર થાય તે દિવસે વળી પાછું વાંકાત્રાહું થઈ શકે, પણ દેશ માટે નુકસાનકારક છે.
હા.
પણ આ તો વિપક્ષની વાત છે એટલે કહું છું કે વિપક્ષ પાસે પહેલી વખત મોકો આવ્યો છે, એ પ્રાણાંતે લડી લેવું જોઈએ અને જગતની તમામ સમર્પિત ભાવથી કરે તો સત્તા પલટો સંભવ છે. એવી જ કોશિશ નરેન્દ્ર મોદી પણ કરી રહેશે અને એ પણ એનાથી બનતું હજી 19 જેટલા અપક્ષો છે અને બાકી નાના મોટા પક્ષો હોય એના સહિતના ને પણ એ એનડીએમાં સામેલ કરવાની કોશિશ કરશે. એટલે હવે ખરી લડત તો હવે શરૂ થઈ, રાજરમત જેને કહેવાય દેશ લેવલની અત્યારે શરૂ થઈ રહી છે.
સર, જોઈએ તો ખાસ કરીને રાજ્યવાર જોઈએ તો આ વખતે અનેક રાજ્યોમાં જે છે ધારિયાબારના પરિણામ આવે છે. રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, બિહાર હોય કે પછી પશ્ચિમ બંગાળ, અને સૌથી ખાસ કરીને યુપી પર આ વખતે આપણે જોઈએ તો સૌથી વધારે જે ભારતીય જનતા પાર્ટીને નુકસાન આવ્યું છે યુપીમાંથી આવ્યું છે. તો સર, શું કહેશો કે આની પાછળના શું કારણો લાગે છે?
યુપીમાં દેશનું સૌથી સર્વશ્રેષ્ઠ સુશાસન અગર કોઈએ સ્થાપ્યું તો એ યોગી આદિત્યનાથે સ્થાપ્યું, એનું આખું ભારત એનું સાક્ષી છે.
યોગી આદિત્યનાથ. હા
ભલે કેટલાક એન્કાઉન્ટરથી માંડીને જે કોઈ એના પગલાં છે એ ચર્ચાસ્પદ ભલે રહ્યા હોય, પરંતુ સામેવાળા જેનું એન્કાઉન્ટર થયું એણે કોઈ કાયદાનો મલાજ હતો રાખ્યો નહોતો, એણે પ્રજા ઉપર સિતમ ગુજાર્યો હતો.
હા.
અને એક કોઈ શાસક હોય, શાસક હંમેશા મૃદુ, આપણે જેમ કહીએ મૃદુ ને મક્કમ, મૃદુ ન હોવો જોઈએ, શાસક મક્કમ જ હોવો જોઈએ, જેમ કે યોગી આદિત્યનાથ.
યોગી આદિત્યનાથ.
પણ આમ છતાં ત્યાં શું કામ 80માંથી 30-32 બેઠક સપાને ગઈને બાકી આ લોકોને ઓછી મળી?
હા.
એનું કારણ એ છે કે જ્યાં જે માફિયાકરણ છે, માફિયાઓનું સામ્રાજ્ય છે, એ ભૂતકાળમાં પણ એને રાજ્યાશ્રય મળતો હતો, જેનું નામ સમાજવાદી પાર્ટી છે, સપા, એનો ભૂતકાળમાં રાજ્યાશ્રય મળતો હતો. એવું યોગી આદિત્યનાથે ત્યાંની વિધાનસભામાં પણ કીધેલું છે કે તમને બધાને ભૂતકાળમાં જે રાજ્યાશ્રય મળતો હતો એ રાજ્યાશ્રય હવે મળતો નથી અને મિટ્ટી મેં મિલા દૂંગા એ શબ્દ પણ પ્રચલિત થયો હતો.
હા.
એમ જે લોકો અત્યારે જેને ખબર પડી કે જો યોગી આદિત્યનાથ એટલે કે ભારતીય જનતા પાર્ટીને સમર્પિત થઈને બધા મત આપ્યા કરશે તો ડેફિનેટલી આ આવતીકાલના પીએમ મટીરિયલ છે એવું પણ બધા માને છે. તો જેટલા લોકો માફિયા છે, અપરાધી લોકો જે લોકો છે એને ખબર કે તો આ જિંદગીનો આ અંતિમ પડાવ હોઈ શકે, એટલે એ લોકો બધા કમિટેડ થઈ ગયા, એક તરફી થઈ ગયા અને એણે સામૂહિક રીતે સમાજવાદી પાર્ટીને મત આપ્યો. ગઈકાલ સુધી જેની એક બેઠક હતી એની અત્યારે 33 જેવી બેઠક થઈ ગઈ છે. આના ઉપરથી દેશ આખાએ ધડો લેવો જોઈએ. કારણ શું છે કે આ દેશ દુર્જનોની સક્રિયતાથી એટલો પીડિત નથી જેટલો સજ્જનોની નિષ્ક્રિયતાથી પીડિત છે.
સજ્જનોની નિષ્ક્રિયતાથી છે.
એટલે એ ધ્યાનમાં રાખો તો ભવિષ્યનું પણ ભારતના નિર્માણની ખબર પડે.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. ચૂંટણીની શરૂઆતથી જે છે સતત આપણી સાથે ચર્ચા કરતા રહે છે અને સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં જે છે અનેક રાજકીય ઉથલપાથલો જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaatgujarati પર.